અલ્યા મારા હારા ખરા બપોરે હુવા દેતા નથી. હાલો.
હાલો.
હા, એટલે શું ભોડું ખરા બપોરે હુવા નથી દેતા તારી?
પણ એક વાત કેવી હતી તમને.
શું વળી એવી વાત છે? ચમ ગામમાં કઈ નવું થયું છે?
ઉવે ઉવે.
શું?
ઓલા એસ એમ ઠાકોર છે ને, એ ખેતરમાં આવ્યો, બધા ખેતરમાં ભેગો થવા બધા.
હુએ. ઓહો, એટલે આપણે ભેગો થવા આવ્યો કે આપણે જવાનું ભેગું થવા?
આપણે ભેગું થવા જવાનું.
એટલે મારે પાણી ચાલુ છે, આ પાણી વાળવાનું, કેનાલમાં પાણી આવી ગયું છે.
એ તો કાલ વાર છે, એસ એમ ઠાકોર કાયમ આવશે કઈ?
અને એસ એમ ઠાકોર આવ્યો છે?
ઉવે ઉવે તાર.
શું વાત કરે કરણિયા?
હા, શું કહું રહ્યો તાર.
એટલે એ પણ મારા ભોરે મને કેનાલમાં જોવા દે, પાણી ચાલુ થયું છે કે નહીં. હું તો ભોડા હુઈ ગયો તો સારું કર્યું તે ફોન કર્યો.
ઈ મેં તમને ફોન કર્યો એટલે.
એ તો તું મને મારી વાત સાંભળ. હું આ બૂટ પહેર્યો અને હમણાં નહેરુ જોયું, પાણી ખાલી જોઈ રહ્યું.
હા.
હવે તું પાણી આવ્યું છે કે નહીં? ભોડા મારે ચેટલા દાડાથી
હારું, પાણી આવ્યું હોય તો કાલ પાજો.
જોવા જાવું તું એસ એમ ઠાકોર ને પેપડી વાળા બાબુ ઠાકોર આયા છે.
ઓય બી આયા હે ખેતરમાં.
એ રોસ્ટ મીડિયા મારે છે ને, તું વાત મેલ દેવા એલા ભોડા હું એના ઇંતજાર.
મજા આવી જાય અહીંયાના વિડીયો જોવાની.
હવે મને પાણી જોવા દે તો હું પાણી જોવું છું ભર.
હારું, તમે જોઈ ના આવો, હું કાપુ ફોન.
મને પાણી જોવા દે, ફોન તું ચાલુ રાખ ફોડા ઘડીક.
હારું હારું, ચાલુ રાખો હેડો તાર.
પણ એટલે એ શું વાત કરું હું, પાણી તો આવી ગયું કેનાલમાં.
હા. ઈ કાલ વાજે હેડે આપણે એસ એમ ઠાકોર ને કરતા હો.
એટલે તું હાલની અંદર ચાકન છે?
હું હાલમાં મારા ઘરે.
તો એક કામ કર, તું અમાર ક્ષેત્ર એન્ડ ફટાકે હો.
હા, હેડો આવડો.
હું ચાહું તો થોડાક દામ બંધ કરવાના ને બંધ કરી નાખું, તું હટાવજે.
હારું. હારું હારું.
કેટલી વાર લાગશે એમ અંદાજે?
5 મિનિટ લાગશે.
સારું, તો તું હટાય, હેડ, જોવા જવું છે. અને કઈ સાધન સાધન છે કે હેડતું જવાનું છે?
હેડ તો જવાનું હે.
એવું છે એમ?
ઉવે.
સારું, તો તું ફટાકે હેડ.
એ હારું, હેડો આવડો.
એ ભલે કાપું તો.
હારું, કાપા.
મારો બેટો એસ એમ ઠાકોર આવ્યો છે ને હવે જોયા વગર તો કઈ ચાલશે નહીં. કામ તો ધાડી ગયું પણ કઈ એસ એમ ઠાકોરને જોયા વગર ચાલતો હશે કઈ? હમણાં ઓલો આવતો હશે ને પાહો કરણીયો.
આ ઢોમા વાળો મત રહી જાય. એસ એમ ઠાકોર આયો, વિડિયો જોવા દે આયો. હાલો.
હાલો.
હા, આયા તમે?
અલા હું તારી વાટ જોઈને આ ક્ષેત્રે બેઠો હે, ચેટલે આવ્યો તું?
આ દોમું વાગીને આવડો, ખાલી 2 મિનિટ જ.
અલા તું 2 મિનિટ દામા વાખવામાં રહી જશે ને હમણાં એસ એમ ઠાકોર જતો રહેશે પછી શું જતો રહે, તાર જવાનું છે?
ના ના, આયો આયો આયો.
પણ કેટલી વાર લાગશે મંદાશે?
2 મિનિટ. તમે ક્યાં છો?
અમે અમારા ક્ષેત્ર જ હું તારી રાહ જોઈને બેઠો છું.
અહીંયા છે.
આ ઓલું ગૌ વાળું નથી કેનાલ ઉપર?
ઉવે ઉવે.
એટલે આમ તું સાધન લઈને આવે રહ્યો કે હેડ તો?
ના, હું એ ઈકન જ છું. ઓલો મારો લસકો પાવો છે ને, અહીંયા દમ વાખું રહું.
પણ તું હા, પણ તું મારી વાત સાંભળ, દામાં હવે કાલ વાગજે ને બાબુ ઠાકોર ની રોસ્ટર મારતા હશે ને આપણે હમણાં બેઠા રહેશે ને જોતા રહેશે, આખું ગામ જોઈ લેશે વરું.
હારું હેડો, હાલ આયો, હાલ 2 મિનિટ ખાલી.
કેટલા દામાં બાકી રહ્યા છે?
ખાલી આ એક વાખી દ્યો.
કાળિયાન મેલું વખાવા
ના ના, હું આયો, હવે આયો, વાખી દે આમ તો હું.
તો પછી ફટાકા તારે છે ને દામાં લશ્કરના વાખેરો હે, એટલે લસકો તો કાલે પાજે, કાલે ના હોય તો હું એ નવરો છું ને આવીશ આપણે બે.
ઉવે ઉવે. હારું તો હું આવડો 2 મિનિટ લો ખાલી.
અને ઓલો જાલિયો આવે ને તો એને લેતા આવજે.
હા. હારું, જાલિયો ઓલો મનસુખ બાનો.
હુએ વસે હશે એને કહેજે કે હેડ કે એસ એમ ઠાકોર આવ્યો છે, નક વળી મને વટશે કે મારું હારું તમે એકલા એકલા જોયા.
હારું હારું, હું લેતા આવું, ફોન કાપો તારે હવે.
મારી વાત સાંભળ, તું જાલિયાને કહેજે લેતા આવે અને બે દૂધની થેલી લેતા આવીશ, બે દૂધની થેલી ને બે મસાલા મારા હાથ તું લેતા આવજે.
હારું હારું, જાલિયન હું લઈને આવડો, જાલિયન લઈને આવડો. હારું, સિલ્વર લાવવાની હે તો?
હો ના એવું નહીં, ખાલી બે મસાલા ને બે બુધાલા લેતા આવજે અને ફટાકે આવજે પાછો.
હારું હારું, હેડો આવડો. હારું, આવડો આવડો.
હો. અને બીજા કોઈ હોય ને તો કહી લે કે 200-200 રૂપિયા ભાડું લઈને જવાનું છે, આપણે આવ્યો છે કન જોવા જવાનું છે ને ગાડી બાંધવી છે એમ કેજે.
હારું, ગૌવાળા છે તને આવું. હારું હારું હારું, આવડો, હાલ 2 મિનિટ ખાલી.
સારું તો હટાય હેડ. તું નેહર્યો અહીંયાથી કે નહીં હજુ?
હેડો આવડો. આ નેહર્યો જો, આ
પણ અપગનો તો અવાજ નથી આવતો.
નેહર્યો જો.
સારું હટે એમ.
હાલો હાલો હાલો.
તું ભોડા હલતો જ નથી અહીંયાથી ને અહીંયાથી આંટા મારે એવું લાગે મને.
આ હેડ્યો, આ હેડ્યો જો. હું તમે વિડિયો કોલ પર કોલ કરીશ.
સારું હેડ તો હટાય.
હારું, કાપુડો ફોન. વિક્રમ ભૈયા મને કીધું તું કે જાલિયાન બોલાવતા આવજો મનસુખ બાના. જાલિયો ચકન ભેગો થશે, એના ઘરે જ જવું પડશે મારે ભેગું થવા સ્પેશિયલ. એનું ઘરે ભાડ્યું નહીં ને હવે શું કરું? જાવું તો પડશે, વિક્રમ ભાઈએ કીધું હે.
અલા કરણભાઈ, ચા જોરે તમે?
એસ એમ ઠાકોર ને ભેગો થવા.
અલા પડું, મને તો કેવું તું તમે આ ચા જોરે એટલે તો હેડો હેડો, હમણાં જવાનું તો હેડો.
તમને જ હા કરવા આવતો તમે. આમ રહી જવાનું ઓવે, ઓલા વિક્રમ ભાઈને લેતો જવાનું છે
અલા અમે જવાનું કઈ જવાનું, મને શી ખબર કે તમે આવતા હશો. હું તો જાતો તો હમણાં રખડવા.
એમ.
ઓએ
હું તમને હા કરવા આવતો, વિક્રમ ભાઈએ મને કીધું તું.
વિક્રમભાઈ જાય?
એ આગળ ઊભા હે અહીંયાના.
હા તો બરોબર, કોઈ વાંધો નહીં, આપણે ના જાય.
હારું હેડો હવે, જો ઉતવારું થાય રહ્યું હે, ધોડ જલ્દી.
ઉતારો હેડો, ઉતારો હેડો યાર. યશવંત ઠાકોર યાર જતો રહેશે, ચા જશે.
એસ એમ ઠાકોર આ તો ખેતરમાં રહે, જલ્દી ધોડ ભયા, નકર ઓલો એ વિક્રમ જઈએ કીધું હે કે મોડું થશે, જલ્દી.
હું તો ઈન બીન મારીને આવતો તો મને ના આવ્યો. જલ્દી યાર જલ્દી. અલા તો હેડ હેડ, ફટાફટ હેડ.
આહીન જાશો, ચાહીન જાશો, મોટો ટેક્યો ની.
અલા હા હા લે, હા ટેકન બેકતા જવું હોય.
હે રે રે જલિયા, મોડું થાય રહ્યું હે ને એક તો એસ એમ ઠાકોર ચોકન હશે.
હેડ હેડ, ફટાફટ ફટાફટ હેડ. અલા મોડું તો થાય તો તને કહું તું હેડી શકતું નહીં, હેડ લે આમ ખાયો ગા.
આ હેડ્યો હેડ્યો હેડ્યો. આ તાર ભયા પડે એવું હે.
તો પણ આમ હેડ, તને નહીં દેખાતું?
ઓ દેખાય હે, દેખાય હે, ચાહીન જવાનું હે.
અરે હા, ઓઢો ઈ રહ્યો તો આગળ એ રહ્યો.
ચા દેખાતો નહીં મને તો.
આ ઈ ઓઢો દેખાયો, એ રહ્યો દેખાય. અલા પણ પડે રહ્યો તું પડા, તું દારૂડિયાની જેમ કરે.
ઉવે ઉવે ઉવે. ના ના ભાઈ, હું દારૂ નથી.
એ રહ્યો ઓઢો, આ ઈ હઈ ઓઢે જવાનું આપણે હેડો.
હે રે ઈ જ ને. સારું એ જ તો ભૈયા.
ફટાફટ હેડો.
વિક્રમજી છે કે ને? એ ભૈયા, આ તો છે, હા, ભોય ઉતરી જણ.
ભોંય ભોંય જતો રહ્યું, બરોબર બરોબર. ભોંય જતો રહ્યું, આમ તો નહીં સેટ થાય. અલા તું પણ આમ હેડ ને હમે યાર, હેડતું નહીં યાર એક તો.
પણ ભયા રાગે રાગે હાડવા દે તને એસએમ.
અલા યશન ઠાકોર જતો રહે તને.
ચાલા આપણે વિક્રમજીને ફોન નહીં કરો, ઈ ગૌ વાળે છે તો.
હા અલા એ ઉભા જો, એ ઉભા, એ ડામા વારે ના રે તો
એ ઊભા ગામા વાળે રહીએ કઈ ખબર જ નહીં પડતી એક તો કે એસએમ ઠાકોર આવવાનો હે.
ખબર જ નહીં આ એને તો આ મનમાં નહીં, અહીંયા ને મનમાં નથી યાર, જો તો ખરી.
જો તું મનમાં નથી આવ્યો ને તું એક તો.
અલા વિક્રમભાઈ હું કરો તમે?
અલ્યા એ તમારી ચાર નો
એસએમ
અલા એ
વાટ જોઈ રહ્યો હું ભોડું શું આમ નામ ચાર ના એસ એમ ઠાકોર એસ એમ ઠાકોર કરી.
હેડો ને એસએમ ઠાકોર ઉપર.
અલા તમે હેડો ના પાવડે શું કૂટો યાર તમે તો.
એટલે આઈ ગયા હે તો
ઓવે
ઉવે ઉવે
હેડો હેડો તાર ભોડું શું તમે વાટ જોઈ રહ્યા હે?
હેડો હેડો હેડો.
તો હેડો.
ચાહે નેહરું છે.
અલા આ ઇલેક્ટ્રિક કેનલ ઉપર
હા હેડો એમ પાછા હેડો.
પણ મન તો ખબર, મન તો ના
ઓલા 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 તો હમણાં ગવું છે બગડી જશે.
પાછા એમ
એમ હારું હેડો ઈ.
મારા બેટા એસ એમ ઠાકોર આયા તો કહેતા નહીં.
એ તો આમ તો ફોન કર્યો તો મેં તમને ફોન નતો કર્યો,
ફોન પણ તમારે ફોન ના કરવો પડે કે ભાઈ વેલા હર કરવો પડે? હું તો હુઈ ગયો તો.
મને શું ખબર છે?
તો શું આમ નામ તમે તો રહ્યા.
હા
મને તો કરણ લઈને આવ્યો. હા બસમાં આવતો હતો.
પણ એટલે આ કરણિયાને મેં કીધું તું કે કોઈ આપણે મોટો કલાકાર એવો આવે ને તો મને તરત જાણ કરવાની.
હા આ ગામની પંચાયત ને ખબર હોય, આપણે શું ખબર હોય?
પણ નથી જોન કરી મેં તમને.
આપણે તો ઠીકરામ કામ કરી.
અહીંયા કેટલા રોસ્ટ માર્યા વાળા હશે તો આપણે જઈને શું કરવાનું?
હા
મોડા મોડા જાય તો
ના ના, હજી તો એસ એમ ઠાકોર એ બેઠો જ છે.
એવું છે.
એમ
ઓવે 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 બે આયા હે.
અને બાબુ ઠાકોર આવ્યો છે ને પાહો ધક્કો ના પડે ને તારો વારો હશે.
સારું સારું, ચાલ જવાનું હે
તો બરોબર. હા થઈને કેનાલ થઈને અહીંયા ચડી જાય પાછા માર્ગે બસ.
એમ તો તમે આવો નહીં અમે.
પણ એવા રોસ્ટ મારે છે ને હું હમણે જાઉં તું ભેગું થવા, પણ આ હારું સાધન જ ના મળે ને પાટિયા ભરી ભરીને 2 કલાક ઉભો રહ્યો, તાર પછી પાછો આવ્યો ઘરે.
હા હું એ જાતો તો તઈ રસ્તે ઉભો રહ્યો પણ સાધન જ નતું ને કઈ.
એટલે સારું કર્યું આયા છે એટલે આપણે ભેગા ભેગો મોકો
બધાને ભેગા થવા
આપણે મોકો
મળી જશે.
આયા હે.
ના કે આ એને ભેગો થવાનો આપણો મોકો જ ના મળે.
મળ્યો યાર. ના આવે
મોજ ના મળે.
આવે
મોટા માણસો યાર ઈ જાય તો.
હાચી વાત.
યાર આ તો મોટા મોટા
ફોન નથી ઉપાડતા મારો તો બહુ
અરે યાર મોટા
હું 5
એસે
માણસો યાર હારે ના મેળાવે આપણે,
દાડા ફોન કરું છું, રીંગુ ફોન જ નથી ઉપાડતા.
ના ઉપાડે લે.
મારો જ ફોન ઓમ રાખી દીધો હે.
બાબુ ઠાકોર નો નંબર છે તમારી કન?
કોનો?
બાબુ ઠાકોર નો.
ના ઈયાનો નહીં, એસ એમ ઠાકોર નો હે.
બાબુ ઠાકોર ને કેટલા દાડા ફોન કરો પણ ટાઈમ જ મળતો નહીં.
ઈયાનો નંબર નહીં મારા ખન પણ એસ એમ નો હે.
મૂળ હવે આપણે છે ને આજ ભેગા થઈ જાય એટલે વાંધો નહીં.
હા હા, ફોટા પાડવા
બસ
સ્ટારમાં ઓલા રોસ્ટ તો અમારે ઓલી સોડિયાના ખબર હે ને?
મારતો. ઉવે ઉવે કૃષ્ણા ઠાકોર ના
અલા ના હોય, આવા તો ના હોય.
ઓહે અરે મજા આવે.
મજા આવી જાય પણ વિડીયો જોવાની.
આ બેઠા ઈ નહીં સામે.
જબર મજા આવે વિડીયો.
એ બેઠે જ છે આ તો.
અલા હોય
હા હા બસ બસ.
ઉવે
આ તો સાપરામ પડ્યા છે કે શું?
અરે યાર હુતાઈ.
એસ એમ ઠાકોર ને કઈ આપણું જ નહીં.
અલા એ
એ આપણે
એસ એમ
ઉઠાડ ઉઠાડે.
એ
એ ભયા
અલા એ
અલા આ જો કૂતરી નહીં કાઢતા
ઉભો થા, ઉભો થા. એ એસ એમ
શું એસ એમ ઠાકોર?
ઓહો વિક્રમજી,
તમને
અલા અમે મળવા આવ્યા તમને ભોડું શું વીડિયા જોયા તો ને આગા બેહો થોડા.
અરે તમારા વિડીયો તમે જોયા હતા? લો લો લો, આવો.
લો લો.
ઓહો જાલાજી તમે?
અલ્યા ભોડું એ હે કરણિયા
આમી.
હા,
હે આ ઈ આસમ ઠાકોર છે?
હા
અલા આનું સકાલ તો જો, આની સકાલ તો જો.
આ બીજું કોક નહીં લાગતું?
આ તો કાર્ય કૂતરા જેવો લાગે રમણ.
આ તો બીજો ચિયો ઘેલા ગુરધણીયો લાગે એવું મને.
એટલે તું કેરો છે એસ એમ ઠાકોર છે, એસ એમ ઠાકોર છે, હાસનો છે ને પાછો.
અલા આ તો બીજો ચિયો છે.
આ તમે રોસ્ટ મારો ઈ છો,
અલા ઓય એસ એમ ઠાકોર,
પણ તમે વિડીયામાં કેવી રીતના દેખો છો ને આમે રિયલમાં ચેમ આમ દેખો તારા?
ઈ તો આઈફોન માં ઠપ કર્યા હતા એટલે
એવું છે? હમણાં ફોટો જબર વિડીયા હેડ્યા તમારા, બધા
તારો સીન તો આગો
ઓય ઓય
ફેમસ થઈ ગયા.
તો યાર હેડું તો પડે ને.
યાર, તારો મસ્ત આવે.
કેટલા ફોલોવર થયા ઇન્સ્ટામાં?
ફોલોવર 78,000.
એ
ઓહો, અમારે મારા હારા 78 નથી થયા. પણ ભોળું તમે આવડા મોટા સિંગર જેવા થઈને આમ કોમેડી ને હોમેડી ઇન્સ્ટામાં મારા ના સાપરાને ચમાઈને બેઠા હો?
અલા બાર શું પબ્લિક પડા હુવા જ નથી દેતી, રેવા જ નહીં દેવાનું.
કોઈ પબ્લિક જ નથી બહાર, શું છે ફારો છે.
એટલે પણ આ એ કરણિયા, આ મોટા માણસ હોય ને એટલે પબ્લિક ક્યાંથી આપણે હવે ક્યાંથી ભેગા થવા આયા છે શેઠ?
ઈ અલા એ ઈટવાળા ચેડે પડી પબ્લિક લોટ.
હા ને કોઈ ભેગું એ નહીં થયું, આઈને ભેગું
હા
અમને કોઈ હરમ કોઈ ગામમાં ભેગું નથી થવા આવતું.
થાય.
ઓલા બે આદિવાસી વાય પડી ગયા વિડીયો બનાવવા ફોન.
અને બાબુ ઠાકોર ક્યાં ગયા? બાબુ ઠાકોર
બાબુ ઠાકોર
બાબુ ઠાકોર જાડા થઈ ગયા, લોટ જવા ગયા.
હવે તમે ખરા ટાઈમે લૂંટે જવાનું કર્યું ને,
હા ના ઈ તો પટ્યું હે,
અમારે કામ તો એનું હતું તાર.
એટલે આમ પાછા આવશે કે નહીં આય?
ઉભા ફોટો પાડી દો.
ઈ હવે જાડા થઈ ગયા, પટી ગયું.
ફોટો પાડ, ફોટો પાડ, આમ હમે લેજે ભરે, હું માથું હાથું ઓળાવું.
અલા એ બરે
ઉભો રહે,
ઉભા રહો, ઉભા રહો.
ભોંડા તો
હું એ બાર સેટ કરું તને તનો.
ઇન્સ્ટા વિડીયો બનાવ, ઇન્સ્ટા.
સ્ટારમાં પેલો બનાવીને પછી પેલો ફોટા લે બેગ આપડે ઓલા લાધિયાને એમ દેખાડશે.
હે ગેલેરી ઓલો ફોટો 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 પાડવાનું છે આમાં.
એટલે આ ભોંડા તને બનાવો રે,
બારો મૂકી બારો બારો બનાવો બનાવો વિડીયો બનાવો.
લાવ લાવ
બનાવો બનાવો.
હારો સીન લેજો હો.
2 મિનિટ. મારી ગુડાની બંગડી.
મારા મધ બેઠું રે.
ફોડ ફોડ ફોડ.
હા, આ વિડીયો આપણે ત્યાં
હા મોજ. હા
અલા
ઇન્સ્ટામાં આપણો જબર વાયરલ થશે હો. એસ એમ ઠાકોર નો ખાલી,
લો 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 લો.
મારે કોલાબરેશન કરશો તો વાત થઈ પૂરી.
એસ એમ ઠાકોર નો ખાલી ફોટો હે ને તો જબર હેડશે હો.
હાચી વાત, હાચી વાત.
આમાં અહીં ચડાઈ દેવાનો આવે ને,
હા
ઓય આઈએ આની આની
આ ઓલા દિલ મેલવા હોય તો
દિલ તો હેઠે આવી જશે તો.
એ તો આઈ જશે અહીં સડાય.
આમાં ચડી જશે ને,
ઓય આઈએ અહીં સડાય. આ ઓકે આલવું પડે એની માને બહુ હેડવાનું.
મારો જબર હેડશે હો. હે એસ એમ ઠાકોર, તમે
હા
બોલો ને.
આ ભોંડા રોસ્ટ ને હોસ્ટ આવા વિડીયો બનાવો, તમે શીરક બનાવો હો?
ઈ તો હવે તારામાં તો બહુ મહેનત કરી છે હો.
ભોંડું ગાળું બહુ બહુ બોલો હો તમે.
પણ અલા એ ગાળી ના બોલે તો શું કરું?
કેમ?
આવડા આવડા છોકરા અડધી ચડ્ડી બે ના ડબલા હાથમાં પકડીને આમ ગાળી બોલશે ને તેમ
ઈ વાત હાચી, પણ મારી હાહરી સોડી તાર ચાય અમે કાંઈક બોલે જ છે અંદર.
હાચી વાત.
પછી ભાડા મારી અને ગાળી ના બોલે તો શું કરું?
હાસી વાત હો. ઈ મારી હાહરીઓ પણ નાની નાની જોતો ઈ ગીતો બનાવે ને ચેવી ચડીઓ પહેરીને આમ પગ પોળા કરીને ઊભી હોય છે.
આમ બે ના ડબલા ઉલાડશે ને આમ ઉલાડશે ને શાયરી બોલશે
તેમાં તમે રોસ્ટ મારવાનું ચાલુ કરો. હવે તમે આ રહ્યું ચાલુ રાખશો ને તો જ આ ભાડા મારીને બંધ થશે, નકા બંધ નહીં થાય.
એટલે. હા અલા ના મેલું એક બધી ભાડા મારી એને સુધારું તો શાંતિ રાખ.
નકા બાબુ ઠાકોર છે ને, બાબુ ઠાકોર ઈ જબર રોસ્ટ મારે હો.
આ બાબુ ઠાકોર ની વાત થાય પડું.
ઈ હમણાં આવશે ને પાછા તારી
એ અત્યારે પટી ગયું તો જાડા થઈ ગયા.
તો બારોબર જતા રહેશે કેમ
એ તો જાડા થઈ ગયા, એ તો પેપડે ભેગા થઈ ગયા.
એવું એમ?
હવ ઈ પૂરું.
આ પેપડી આમ તો આ સરકાર પૂરા કરે જાય ને.
આઈ આઈ
એટલે ભેગું થવા જાવું છે પણ ભોંડો આ દાડા આજ મોકાય છે તમારા ભેગો.
ઈ એને હમણાં પાણી ચાલુ કરવાનું સરકાર પૂરા શેમમાં પડ્યા છે.
એટલે આ હાથ ને એસ એમ ઠાકોર છે.
અલા આનું થોબડું તો
આમ રોસ્ટર બોલે, અમન તો કોઈ ગાળું નહીં બોલે ને પાછા.
ઈ તો તારે કાઠું કામ છે, જોઈ જોઈને વિચારીને કહેજો. પાછા પેલા એમને પૂછી લેવાનું કે તમારા ઉપર રોસ્ટ મારું, પછી વિડીયો બનાવવાનો.
એવું એમ? તમે પણ થોડું ફેમસ થઈ જાઓ.
ઈ તો હવે
ચેનલમાં તમારે 40,000 જેવા સબસ્ક્રાઈબર થવા આયા.
હે વિક્રમજી, આ એસ એમ ઠાકોર નહીં લાગતું મને.
હા
ના ના, એટલે એ છે આ બધીને અહીંયા ચાહી ખબર હોય.
કરે જા. આને ઘરે આને આ ભાંડા મારીનું.
ના ના, બેહવા દો લે ભોંડું. એ મારી વાત સાંભળો. આમાં તમે હે ને, એ મારે આ લગભગ કેટલા મહિના થયા છે, 3 વર્ષ થઈ ગયા છે.
હમ
આ રહી ચેનલ ને હજુ મારે આ જો એના 2600 સબસ્ક્રાઈબર થઈ છે.
ઈ તો પણ તમારે વિડીયો રેગ્યુલર બનાવવા પડે ને.
આ વિડીયામાં હમણાં યાર ટાઈમ નથી, વિડીયો જતો રહે ને તો અમારે કામ થઈ જાય.
હા, પણ મારો એકલાનો ના લખાય, એમાં તમારે વાંહે બોલવું પડે.
હા,
હા હા, ના હમણાં આપણા રેકોર્ડિંગમાં વાત હાથ કરવી હોય તો એવો નાખે ચાલે ને.
હા, રેકોર્ડિંગ નો નાખો તો ચાલે.
તો બસ, તો અમારે ભોંડું હજુ છે ને આમાં સબસ્ક્રાઈબર 2600 થયા, એવા 10,000 જેવા થઈ ગયા ને તો અમારા થોડાક વિડીયા હેડો તેમ આબુ તું.
હમ હમ
પણ આ કરણ ને કઈ કારણ જ ના લેલા, કીધું હેડો જાય હેડો જાય, તમે સારું કર્યું આયા.
અમે એલા કીધું આ જાતા હોય તો
અને ઓલા શુભાબેન નું હુબાબેન નું ફોટો તમે જબર રોસ્ટ માર્યા ના.
ઈ તો સુભાબેન ની તમને ખબર તો છે જ.
ગબ્બર ઠાકોર નું
અને ગબર ઠાકોર ને તમારે કાંઈક માથાકૂટ હતી, સમાધાન કરી નાખ્યું ને?
ઈ તો સમાધાન થઈ ગયું કોને, ઈ તો પતી ગયું.
ના ના, આમે આપણા ઠાકોર સેના વાળા હે ને, આ બધા ઠાકોર સમાજ, એને કમ્પ્લીટ જ રહેવું પડે, વિરોધ કરાય જ નહીં ને.
ના ના, સમાજમાં તો વિરોધ ન કરવો પડે. સમાજમાં વિરોધ ન કરવો પડે, ના કરે.
હા હા, શું
ના રોયલ રાજા નું શું થયું?
એ તો કઈ નતું, એ તો ખાલી પતી ગયું તો.
આખું આમ ગબર ઠાકોર નું કમ્પ્લીટ તમને માતા વળી જીતી ના ગબર ઠાકોર ની,
ઓ
ઓવે ઓવે
એટલે તમે ના
અલ્લા, એ એવું કઈ નતું યાર, એ તો બધું સમાધાન થઈ ગયું. વાતને દાબી મેલો ને, પથરો મેલો ને, વાત થઈ પૂરી.
ના ના, એ તો બરોબર હે.
તો
એમ તો અમે એમ તો વિડીયા જોતા ગબર ઠાકોર ની ચેનલમાં એક
જાલિયા, એસ એમ ઠાકોર ને તો આમ તોડ્યો હતો.
હે વિડીયો તો
એ લા
ખાસ વાત
એમ તો
એ ઈ તો કહું ને, આરે તું ઘા સરી ઠપકારી હતી માથામાં, આમ તાકો જુઓ, તાર શું ચાર ટાંકા આયા, તાર સરી ઠપકારી હતી ને.
આ ટાંકા કઈ આયા તક કેમ એવું હે? ના ના, હારું, આ ઝઘડા બહુ ના કરવા તારી. તમે શું કે હવે ફેમસ માણસ થઈ
ના ના,
ને તમે હમણાં રાધનપુર આવ્યા હતા યાર ઓલી દુકાને?
ગયા કેવાય.
એમ તો બેગ ને અમે ઠપકાર્યા તો પાછા.
ના, ઝઘડા કરાય નહીં. જ્યાં સુધી આપણો સમાજ કે કોઈ પણ સમાજ આ ખોટો ઝઘડો ના કરવો. એસએમ ભાઈ,
ખાસી વાત,
ખોટા ઝઘડા તો ના કરાય.
સાચી વાત ને?
ખાસી વાત.
અમે અરે પાણી ચાલુ હતું, પણ આ તો કે કરણ નો ફોન આવ્યો મને કે એસએમ ભાઈ ની આયા હે એટલે મળવા આયા, ન કે તમે ક્યાં અત્યારે નવરા હોય કહો.
ઓહો,
ના ના, વાત હાચી, તમે આયા એટલે સારું.
તમારે આમ રાધનપુર આવવાનું થાય કે નહીં?
તાર
રાધનપુર આવવાનું થાય ને.
તો ફોન કરજો, તો અમે કદીક આવશે વિડીયો બનાવો શાંતિ ધામમાં જઈને.
મને ફોન કરવાનો મને.
હા, તો તમારી પાસે મારો નંબર તો છે જ, હવે મને ફોન કરજો એટલે હું તમને ફોન.
પણ આ ફોટો તમારે લાગતો નથી આ નંબર તો.
એ તો લાગશે, તો તમારે મારે ટાઈમ હોતો નથી ઉપાડવાનો એટલે એવું હોય એવું.
એવું છે એમ? મેં હમણાં 500 ફોન કર્યા, એકે ફોન જ તમે નહીં ઉપાડતા. તમે બહુ મોટા સ્ટાર થઈ ગયા.
ઉભા રહો, ઉભા રહો, 2 મિનિટ 2 મિનિટ.
પણ
એસ એમ ઠાકોર નું ચિયો હે.
આમ તો તમે શું કહેતા હતા ખબર હે
ઈ રી પડ્યો, આ રહ્યો, આ રહ્યો.
કરણિયા?
હા,
આમ તો એમ રોસ્ટ કેવા મારે કે આ તો ગબર ઠાકોર ની કે અમે અહીંયા મળવા જતો અમન કે ના મળ્યા. આમ તો અમે ફોન કરે છે તો ઉપાડતા નથી
પણ એલા એ
ઉપાડતા નહીં આમ તો મોટી મોટી ફારે છે.
તાર.
પણ ફોનમાં ચાર્જિંગ હેડતું જ નહીં. શું સૂર્ય પ્લેટમાં તો ચાર્જિંગ મેલું છું.
પણ ફોન હારા રાખો ને, હવે તો ભોડું આવક ઘણી આવતી હશે.
આઈફોન લઈ લો.
આ વખત તો ઘણી હશે, પણ હવે ફોન નું તો કાઠું કામ છે.
કેટલી આમાં તારી તારી 40-40 હજાર ચાલુ થઈ ગયા છે મહિને મહિને.
35 37 આવે કોણ, આ મહિને 37 જેવા આવ્યા છે.
લો, શું ખોટા હે ભાઈ, આપણે એની મને
આપણા તો એટલાય
આ
આખું વરસ.
આપણે તો આખું વરસ ગૌ પાઈ પાઈને 40 જણા ગૌ નથી થતા. શું કરવાનું?
એ તમે એકલા ઘઉં નથી પાતા, અમે ઘઉં પાયા છો, પણ આ તો હવે ઇન્સ્ટામાં થોડો ટાઈમ કાઢી અને વિડીયો બનાવે એટલે વળી.
ના ના, ઈ હાચી વાત. કામ તો કરવું જ પડે ને.
હાચી વાત.
પણ આમ ફેમસ થઈ ગયા ઓલે ડોહાના તમે રોસ્ટ માર્યા હતા, ખબર ઓલા મૂસાવાળા
ઓવે 80 વરા ઓવે.
અલા ઓવે.
80 વર્ષના કાંક દિલમાં આમ નહીં કરતા હતા ઇન્સ્ટામાં.
ઓવે ઓવે ઓવે.
ઈ તો પણ હવે 80 વર્ષે જવાની એવું વળી ચાલે કાંઈ.
એક ટાટિયો માણે એક ટાટિયો તમે ઇન્સ્ટાગ્રામમાં
હા, આમ તો ના હોય.
એ વાત હાચી. પણ આમાં શું હોય ખબર હે, હવ હવ તો ની ફેશન હોય, બીજું કઈ નહીં.
ચાલ્યો હતો.
એ રસ ચડી.
હાચી
હવે આમ તો અમારે મેળ આવશે ને ટાઈમ તો અમે આવશે ખરી પાકા તમ તાર
હવે
હાચી વાત.
મળવા તો.
અમે હવે મારે ને કરવું છે કોણ મારે અહીંયા.
પણ તમારે નેહરવું હશે ને તે કામ કરવું પડશે. આ તો પબ્લિક ઊભી હે, પબ્લિક ઊભી હે, વાટ જોઈને આખા ગામની અંદર ખબર પડી ગઈ કે એસએમ ભાઈ હે.
હાચી વાત હો. ઓવે.
એમ
તમે અહીંથી સીધા દોડશો તો જ મેળ આવશે.
મેળ આવશે.
હમણાં ખારી માં નેકરી દોલા.
પણ પબ્લિક વાટ જોઈ રહી છે,
નો નો નો, આપણે એસ એમ ઠાકોર નો વિડીયો બનાવશે, ઇન્સ્ટા મેલ છે.
પણ ઈ તો ગામમાં જોઈ ને આપણે આમ ખારી માં ને કરવું.
બરોબર?
ઈ તો તમે મેલ દીધો છે.
તમે નેહરવામાં ધ્યાન રાખજો, જો વસ્તીમાં જ પડી જી ને તો તમારી દશા આવી જશે પાછી.
ભૂકા ભૂકા
બાવળી માં બાવળી થોડું.
તો ધોળી હેડજો, બરોબર?
ધોળી આજે જો હવે.
અને ફોન કરતા રહેજો પાછા, તમે ફોટો ફોન નથી કરતા.
ઓવે, ફોન તો
ના
અમે
ઉપાડતા જ નથી.
ના
આ 17 કિલોમીટર થી હેડતા આવ્યા છે, ખબર તમને?
ના ના ના, હવે તમારો ફોન તો જરૂર પડે તમે.
હાચી વાત,
અને અમે આવશે એમ તો વિડીયો બનાવવા. અમારે SINU DIGITAL channel છે ને, એમાં અમારે વિડીયો ચડાવવા થાય ને ફોટો.
હાચી વાત.
હા, જોઉં છું વિડીયો.
હો સારું તો ભલે
સારું હેડો, હું નેકરું.
જો જો
અહીં મારે થોડે મેળ પડશે
ભલે આવજો તાર,
હારું આવો તો
લગભગ.
થોડી હેડજો પાછા.
થોડો એ.
ધોળી આજે.
બસ લે બસ.